S K twenty four news ગુજરાતીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. કપડવંજ, ખેડા જિલ્લો, સ્પેશિયલ શિક્ષક દિવસના ન્યૂઝ. પાંચમી સપ્ટેમ્બર એટલે કે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ. આ દિવસને પૂરા ભારત દેશમાં શિક્ષક દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. શિક્ષક એટલે બાળકોના અંધકારમાં ઉજાસ પાથરતું અજવાળું અને ભવિષ્યના નિર્માણ અને સંસ્કાર આપતા ગુરુ. ત્યારે મળતી માહિતી અનુસાર ગાંધીનગર શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષે ગુજરાતના દરેક જિલ્લામાં શ્રેષ્ઠ શિક્ષક તરીકેની પસંદગી કરીને તેઓનું સન્માન કરી એવોર્ડ આપવામાં આવતો હોય છે. ત્યારે આ વર્ષે ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં આવેલ ગરોડ પે સેન્ટર શાળામાં ફરજ બજાવતા પન્નાબેન ભુલાભાઈ પરમારની ખેડા જિલ્લામાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થતાં ગરોડ પે સેન્ટર શાળામાં આનંદની લાગણી વ્યાપી હતી. શિક્ષિકા પન્નાબેન પરમાર સંસ્કૃત અને ગુજરાતી ભાષામાં ધોરણ છ થી આઠમાં ભણાવે છે. સંસ્કૃતમાં બાળકોને વિનામૂલ્યે શિબિરો ચલાવી સંસ્કૃત બોલતા કરે છે અને સંસ્કૃત ભાષાનો પ્રચાર પ્રસાર પણ કરે છે. તેઓને વર્ષ બે હજાર બાવીસમાં તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ, બે હજાર ચોવીસમાં સાવિત્રીબાઈ ફૂલે એવોર્ડ, બે હજાર ચોવીસમાં ઇન્ટરનેશનલ વિમેન્સ પ્રાઇમ એવોર્ડ અને વિશિષ્ટ કામગીરી માટે બે હજાર ચોવીસમાં ગુજરાત ગૌરવ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તે સિવાય તાલુકામાં અને જિલ્લા કક્ષામાં પણ અલગ અલગ એવોર્ડ અને પ્રમાણપત્રથી સન્માનિત થયા છે. આ પ્રસંગે શાળાના આચાર્ય અને સ્ટાફ પરિવારે પન્નાબેન પરમારને અભિનંદન પાઠવ્યા હતા. Bureau chief Waris Mirza, Kheda, S K twenty four news Gujarati.
જી સાહેબ, આપનું નામ અને પરિચય.
હા, મારું નામ પટેલ ચિરાગ કુમાર રોચનભાઈ. હું અહીંના છેલ્લા દસ વર્ષથી ગરોડ પેશન્ટના આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
જી સાહેબ, તમારા શાળામાં જે પન્નાબેન પરમાર છે તેઓને જિલ્લા કક્ષાએ પસંદગી થઈ છે, શ્રેષ્ઠ શિક્ષક તરીકે એવોર્ડ મળવા જઈ રહ્યો છે, શું કહેશો?
અ, પન્નાબેન અમારા આ વર્ષે જિલ્લામાં પસંદગી પામે છે શિક્ષક તરીકે, એમને અમે અભિનંદન આપીએ છીએ. અગાઉ પણ એવા તમારા કપડવંજ તાલુકાના શિક્ષક તરીકે એવોર્ડ મેળવી ચૂક્યા છે અને હાલ એમને જિલ્લા પસંદગીમાં નામ અ, પસંદગી થઈ છે, તે બદલ અમારા શાળા પરિવાર ખૂબ આનંદિત છે, ખુશ છે. અમારા શાળા માટે ગૌરવની બાબત છે. ભવિષ્યમાં પણ અ, પન્નાબેન રાજ્ય કક્ષાએ પણ શિક્ષક તરીકે નોમિનેટ પસંદગી થાય એમની, એ અમે આશા રાખીએ અને એમના થકી અમારા શાળાના બાળકોનો પણ લાભ મળી રહ્યો છે.
જી, આપનું નામ અને પરિચય.
મારું નામ પન્નાબેન ભુલાભાઈ પરમાર છે. હું કપડવંજ તાલુકાના ખેડા જિલ્લા ખેડા જિલ્લાની કપડવંજ તાલુકામાં અ, ગરોડ પ્રા- પ્રાથમિક શાળામાં ભાષા શિક્ષિકા તરીકે કામ કરું છું.
જી, આપનું ખેડા જિલ્લામાં બેસ્ટ અને શ્રેષ્ઠ શિક્ષક તરીકે તમને એવોર્ડ મળવા જઈ રહ્યો છે, શું કહેવા માંગો છો?
પહેલાં તો જે એવોર્ડ મને મળ્યો છે અને આ પ્રોત્સાહન આપ્યું છે એ માટે હું બધાનો આભાર માનવા માગું છું કે મારા શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણના સ્ટાફગણ, મારા વિદ્યાર્થીઓ, મારા માતા પિતા, ઉત્કર્ષ મંડળનો સ- કારોબારી મંડળ અને ડીપીઓ સાહેબ અને પ્રાચાર્ય સરનો, ડાયટના પ્રાચાર્ય સરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જી, આ અંગે બાળકોને શું સંદેશ આપશો?
મારા ભણાવેલા બાળકો ભવિષ્યમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને પોતાના જીવનમાં મોટામાં મોટા ધ્યેય હાંસિલ કરે અને જ્યારે ભવિષ્ય મને મળે ત્યારે મને એમના પર ગર્વ થાય કે ચલો, મારું ભણાવેલું બાળક આટલું બધું આગળ આવ્યું છે, એ જ હું અપેક્ષા રાખું છું.
આ પહેલાં તમને કયા એવોર્ડ મળેલા છે?
આ પહેલાં મને તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળેલો છે, પ્રતિભાશાળી એવોર્ડ મળેલો છે, દોસ્ત ફાઉન્ડેશન દ્વારા પણ એવોર્ડ મળેલો છે, મહિલા આરોગ્યનો કેન્દ્રમાંથી પણ એવોર્ડ મને મળેલા છે.